સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ 11 ભૂમિ સ્વરૂપો તેમાં ભાગ 2 આજે આપણો બીજો લેક્ચર છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોતા જાજો અને સાથે સાથે તમારું પાઠ્યપુસ્તક ખુલ્લું રાખજો, જેથી કરીને તમારે સમજવામાં સરળતા રહે અને જેથી કરીને તમને ખ્યાલ આવે કે આપણે અભ્યાસક્રમમાં ક્યાં પહોંચ્યા છીએ અને આપને પરીક્ષામાં ઉપયોગી બની શકે. એમની અંદર આપણે જોઈએ હવે ભાગ 2ની અંદર તો કે ભાઈ ત્રીજું છે જ્વાળામુખી પર્વત. આપણે બે જે છે ખંડ પર્વત આપણે જે છે ભણી ગયા અને ત્યાર પછી આપણે જે છે એક ગેડ પર્વત વિશે જે છે જોઈ લીધું. હવે ત્રીજું છે જ્વાળામુખી પર્વત. જ્વાળામુખી ફાટતા પ્રસ્ફોટનથી બહાર ફેંકાતા પદાર્થો શંકુ આકારે જમા થતાં તે જ્વાળામુખી પર્વત બને છે. જ્વાળામુખી જ્યારે ફાટે, અંદરના જે કંઈ પણ પ્રસ્ફોટો છે એટલે કે જે કંઈ પણ મેઘમાં છે એ ધડાકા સાથે જ્યારે બહાર આવે ત્યારે એક શંકુ આકારનો મોટો ઢગ એટલે કે ઢગલો રચાય છે, જેને આપણે જ્વાળામુખી પર્વત જે છે કહીએ છીએ. ઇટાલીનો વિસુવિયસ, ઇક્વેડોરનો કોટોપક્સી, જાપાનનો ફ્યુઝિયામા અને ભારતનો બેરન એટલે કે અંદમાન, પાવાગઢ અને ગિરનાર જ્વાળામુખી પર્વતના ઉદાહરણો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ શકીએ પાવાગઢ અને ગિરનાર પણ જ્વાળામુખીના પર્વતો જે છે એ એમના ઉદાહરણો જે છે પૂરા પાડે છે. અવડા મોટા જ્વાળામુખી જમીનમાંથી જે છે બહાર આવી શકે છે. જ્વાળામુખી જ્યારે ધડાકા સાથે બહાર ફાટે છે ત્યારે આજુબાજુ જે છે ધ્રુજારી અનુભવે છે, ભૂકંપ જેવી. અને જેમ જેમ આ જ્વાળામુખી ઠરતો જાય તેમ જે છે આપણને ખબર છે કે નક્કર એક કડક પ્રકારનો જે છે પથ્થર એટલે કે મોટો ઢગ રચાય છે, જેને આપણે ડુંગર અથવા પર્વત જે છે કહીએ છીએ. તે પાવાગઢ અને ગિરનાર પણ જે છે આપણને શ્રેષ્ઠ ઉદાહરણો પૂરા પાડે છે. ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ એમનું સરસ મજાની તસવીર, ફોટો. જ્વાળામુખી પર્વત તમે જુઓ, ટોચ આકારનો જે છે આપણને જોવા મળે છે. આ એક પ્રકારનો જ્વાળામુખી પર્વત છે. ત્યાર પછી આપણે જોઈએ અવશિષ્ટ પર્વત. ચોથું છે અવશિષ્ટ પર્વત. તો કે ઘસારાના કુદરતી બળો સામે ટકી રહેલા શેષ ભાગોમાંથી અવશિષ્ટ પર્વત બને છે ઘસારા દ્વારા. અને બીજું કુદરતી બળો દ્વારા, કુદરત દ્વારા જે કંઈ પણ બળ થાય, ભૂકંપ છે, ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ આ જ્વાળામુખી છે, આ શેષ ભાગ એટલે કે વધારાના ભાગોમાંથી અવશિષ્ટ પર્વતો જે છે બને છે. હજારો વર્ષથી પોચા ખડકો ઘસાઈને વહી જાય છે તથા નક્કર ખડકમાંથી બનેલ ભૂમિભાગ ઊંચા ભૂમિખંડ તરીકે ટકી રહે છે, તેને જ અવશિષ્ટ પર્વત કહે છે. હજારો વર્ષથી આપણે જોઈએ તો કે ભાઈ પોચા જે ખડકો છે એ શું થાય તો કે વહી જાય એક જગ્યાએથી બીજી જગ્યાએ પાણી દ્વારા ગમે એ રીતે. નક્કર જે કઠણ જે છે ખડક એટલે કે એક પ્રકારની જમીન કે પથ્થર, જે ભૂમિભાગ જે છે ઊંચા ભૂમિખંડ તરીકે ટકી રહે છે, તેને આપણે શું કહીએ છીએ? અવશિષ્ટ પર્વત કહીએ છીએ.
ભારતમાં અરવલ્લી છે, નીલગિરી છે, પારસનાથ છે, રાજમહલ છે તથા પૂર્વ ઘાટ અવશિષ્ટ પર્વતના ઉદાહરણો જે છે આપણને જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એમનો પણ ફોટો એક સેટ જે છે જોઈ લઈએ. જુઓ, અવશિષ્ટ પર્વતો સિહોરની અંદર, ભાવનગરની નજીક સિહોર છે, ત્યાં આવી ડુંગરની હારમાળા જે છે જોવા મળે છે. તેમને આપણે આ ઉદાહરણ જે છે આપી શકીએ છીએ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કે ભાઈ પર્વતોનું મહત્ત્વ. એની અંદર આપણે જોઈએ તો કે પર્વતો દેશ કે પ્રદેશની સીમા, સરહદ અને કુદરતી દિવાલ સમાન છે અને ઠંડા પવનથી રક્ષણ કરે છે. આપણે જોઈએ કે ભાઈ પર્વતો છે એ શું છે ભાઈ? તો કે એક પ્રકારની સીમા છે, એક પ્રકારની આપણી સરહદ છે કે જે આપણું રક્ષણ કરે છે. કુદરતી દિવાલ જે છે આપણને જોવા મળે છે કે જે ઠંડા પવનથી આપણને રક્ષણ કરે છે. આપણે જોઈએ તો કે ભાઈ ઉત્તરની અંદર હિમાલય મોટામાં મોટું આપણું જે છે એ શું છે? તો કે ભાઈ સરહદ છે અને જે કાંઈ પણ ત્યાં પવનો ફૂંકાય છે ઠંડા, તેનાથી આપણને રક્ષણ મળે છે. તો ભેજવાળા પવનો રોકીને વધારે વરસાદ આપે છે અને સાથે સાથે ભેજવાળા જે પવનો છે તેમને રોકીને આપણને વરસાદ પણ આપે છે. પર્વતો નદીઓના ઉદ્ગમ સ્થાન છે. નદીઓ જે છે પર્વતોમાંથી વહે છે, આ માટે નદીઓને ઉદ્ગમ સ્થાન જે છે પર્વતો કહેવામાં આવે છે. તેમાંથી નીકળતી નદીઓ દ્વારા ફળદ્રુપ મેદાનનું નિર્માણ થાય છે. તેમાંથી જે કાંઈ પણ નદીઓ નીકળે છે એના દ્વારા ફળદ્રુપ મેદાનનું જે છે નિર્માણ થાય છે. ફળદ્રુપ મેદાનો જ્યાં જોવા મળે છે. વધુ વરસાદવાળા ઓછા હિમાચ્છાદિત પ્રદેશમાંથી બારે માસ વહેતી નદીઓ જળભંડારનું કામ કરે છે. વધુ જ્યાં વરસાદ હોય પછી જે હિમ નદીઓ છે, જે બારે માસ વહેતી નદીઓ છે તે જળભંડારનું કામ પણ કરે છે. જળ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે તે જરૂરી છે. ધોધ રૂપે જ્યાં નદીઓ પડે છે તે આપણે જળ વિદ્યુત પણ જે છે ત્યાંથી ઉત્પન્ન કરી શકીએ છીએ. ઉપરાંત પર્વતો જંગલ સંપત્તિ, ખનિજ સંપત્તિ અને પ્રાણી સંપત્તિના ભંડાર છે. સાથે સાથે આપણે શું કહીએ છીએ ભાઈ? તો કે ભાઈ પર્વતો જે છે આપણે જોઈએ તો કે જંગલો છે, ખનિજ છે, પ્રાણીઓનો ભંડાર, ત્યાં એક સ્ત્રોત આપણને જે છે જોવા મળે છે. પ્રવાસન ઉદ્યોગ, ચલચિત્ર ઉદ્યોગ તથા પર્વતારોહકો માટે પર્વતો આશીર્વાદરૂપ છે. આપણે જો બધા ટ્રેકિંગ કરવા જતા હોય છે, સરસ મજાના જે છે પર્વતો આપણે જોઈએ તો કે ભાઈ ફિલ્મ ઉદ્યોગ માટે પણ સરસ મજાનું જે છે આપણને જોવા મળતા હોય છે. વિશ્વની કુલ વસ્તીના 10મા ભાગની વસ્તી માટે રહેઠાણનું સ્થાન છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે મેક્સિકો અને બગોટા. વિશ્વની અંદર જે વસ્તી છે એના કુલ 10મા ભાગની વસ્તી જે છે આ પર્વતો ઉપર રહેતી જોવા મળે છે. એનું શ્રેષ્ઠ ઉદાહરણ આપણને આપ્યું છે મેક્સિકો અને બોગોટા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ આટલું જાણો ક્રમ, ત્યાર પછી છે વિકસિત શહેર, દેશ અને એની ઊંચાઈ. પેલું છે મેક્સિકો, દેશ તો કે ભાઈ મેક્સિકો, તેમની ઊંચાઈ કેટલી છે? તો કે ભાઈ 2300 મીટર. પછી છે બીજું ક્વિટો, ઇક્વેડોરની અંદર 2386 મીટર. ત્રીજું છે બગોટા, કોલંબિયા દેશ, એમની ઊંચાઈ છે 2625 મીટર. ત્યાર પછી ચોથું છે લેહ, ભારત, 3500 મીટર ઊંચું જે છે જોવા મળે છે. ત્યાર પછી છે લાસા, તિબેટ એટલે કે ચીન, 3520 મીટર ઊંચું જે છે જોવા મળે છે. અને લાપાઝ બોલિવિયાની અંદર છે, 3640 મીટર ઊંચું જે છે જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ઉચ્ચ પ્રદેશો. તો કે ભાઈ, સમુદ્ર સપાટીથી આશરે 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તથા ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળા અને સપાટ ભૂમિ ભાગને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. આ એમની વ્યાખ્યા છે વિદ્યાર્થી મિત્રો. એકવાર હજી હું તમને સમજાવું છું. સમુદ્ર સપાટીથી એટલે કે સમુદ્રના કિનારેથી આશરે 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તથા ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળા અને સપાટ ભૂમિ ભાગને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ તો કે ભાઈ, ઉચ્ચ પ્રદેશોનું વર્ગીકરણ. ભૌગોલિક સ્થાન અને સંરચનાના આધારે ઉચ્ચ પ્રદેશોને ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. પહેલું છે આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ, બીજું છે પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ અને ત્રીજું છે ખંડીય ઉચ્ચ પ્રદેશ. તેમાં સૌથી પહેલું આપણે જે છે જોઈએ તો કે ભાઈ, આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. ચારેય બાજુથી ઊંચી પર્વતમાળાઓથી પૂર્ણ રીતે કે આંશિક રીતે ઘેરાયેલા ભૂમિભાગને આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. તિબેટનો ઉચ્ચ પ્રદેશ અને મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ તેના ઉદાહરણો છે. આપણે જોઈએ, ચારેય બાજુથી જે છે પર્વતોથી ઘેરાયેલું હોય અથવા થોડુંક ઓછું હોય તેમને જે છે આપણે આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહીએ છીએ. તિબેટ જે ભારતની બાજુમાં આવેલું છે તે આ દેશ અને સાથે સાથે મોંગોલિયા દેશ, આ ઉચ્ચ પ્રદેશના શ્રેષ્ઠ ઉદાહરણો આપણને જે છે જોવા મળે છે. તેમના આપણે સહેજ અમથા જે છે ફોટા જે છે જોઈ લઈએ. આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશના ફોટા જે છે આપણે જોઈ લઈશું. પણ સાથે તમે યુટ્યુબની અંદર લખશો કે ભાઈ ઉચ્ચ પ્રદેશ, એટલે તમને સરસ દેશ આ તિબેટ વિશે જે છે આખું જાણવા મળશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ બીજું પર્વતીય પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. પર્વતોની તળેટીમાં એક તરફ સીધો ઢોળાવ ધરાવતા પ્રદેશને પર્વતીય પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. એક બાજુ સીધો ઢોળાવ જ હોય. આપણે જોઈએ તો કે દક્ષિણ અમેરિકાની અંદર એક દેશ આવેલો છે પેન્ટોગોનિયા, પછી તો કે ભાઈ પીડમોન્ટુ યુએસની અંદર, ભારતમાં માળવાનો ઉચ્ચ પ્રદેશ, તેનું શ્રેષ્ઠ ઉદાહરણ જે છે જોવા મળે છે. પર્વતની અંદર ઢાળ હોય, લોકો ત્યાં જે છે રહેતા હોય છે, તેમને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. આપણે એમનો ફોટો સરસ રીતે જોઈ શકીએ છીએ. એક સરસ મજાનો ઊંચો જે છે ડુંગર છે, વચ્ચે ખીણ છે, પાછો નાનો એવો ડુંગર છે, પછી સીધું મેદાન છે, તમે જુઓ ઢાળવાળું. તો આને જે છે આપણે પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કહીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું ખંડીય ઉચ્ચ પ્રદેશ. ભૂગર્ભિક હલનચલનથી ઉંચકાયેલા ભૂમિભાગને કે મોટા ભૂમિભાગ પર લાવાના સ્તરો ખૂબ ઊંચાઈ સુધી ઠરવાથી ખંડીય ઉચ્ચ પ્રદેશોનું નિર્માણ થાય છે. ભૂગર્ભિક હલનચલન, જમીનની અંદર જે કંઈ પણ હલનચલન કુદરતી રીતે થાય તેનાથી જે ભાગ ઊંચો સેજ ચડી ગયો હોય તેને આપણે ખંડીય ઉચ્ચ પ્રદેશ જે છે કહીએ છીએ. ભારતમાં મહારાષ્ટ્રનો લાવાનો ઉચ્ચ પ્રદેશ, બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ, અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ, સ્પેન, ગ્રીનલેન્ડ, એન્ટાર્કટિકાનો અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ, તેના ઉદાહરણો જે છે જોવા મળે છે. તેમનો પણ આપણે ફોટો વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ તો કે જુઓ, આ જે પણ ઊંચાયેલો ભાગ છે, મેદાન છે, તેને આપણે ખંડીય ઉચ્ચ પ્રદેશ જે છે તરીકે ઓળખીએ છીએ કે જ્યાં પણ માનવ વસ્તી આપણને જોવા મળે છે. ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ ઉચ્ચ પ્રદેશોનું મહત્ત્વ, એમનું મહત્ત્વ શું છે તે જોઈ લઈએ. પરીક્ષામાં 2 અથવા 3 માર્કની અંદર પૂછી શકાય છે. ઉચ્ચ પ્રદેશની લાવાની ફળદ્રુપ જમીન હોય તો કપાસની ખેતી માટે અનુકૂળ બને છે. જો આ ઉચ્ચ પ્રદેશ લાવાની ફળદ્રુપ જમીન હોય તો કપાસની ખેતી પુષ્કળ પ્રમાણમાં ત્યાં થાય છે. પ્રાચીન નક્કર ખડકના ઉચ્ચ પ્રદેશમાંથી આપણને લોખંડ, મેગેઝિન, સોનું, સોરી મેંગેનીઝ, સોનું જેવી કિંમતી ખનિજો મળે છે. જેમ કે ભારતનો છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ. આ ઉચ્ચ પ્રદેશના ઢોળાવો પશુપાલન માટે ખૂબ જ મહત્ત્વના છે. પ્રવાસન અને ફિલ્મ શૂટિંગ માટે પણ ખૂબ જ ઉપયોગી જે છે આપણને જોવા મળે છે. અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો નીચે સરસ મજાનું લખ્યું છે જાણવા જેવું. ગુજરાતના સૌરાષ્ટ્રની લગભગ મધ્યમાં ઉચ્ચ પ્રદેશની રચના થયેલી છે. આપણા ગુજરાતની સૌરાષ્ટ્રની અંદર મધ્યની અંદર જે ભાગ છે તેને ઉચ્ચ પ્રદેશની રચના થયેલી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી રાખીએ છીએ. સરસ રીતે તમે પાઠ્યપુસ્તકની સાથે સાથે આ વિડીયો જોતા જજો કે જેથી કરીને તમને સરસ રીતે જે છે આવડી જાય. આપણે અહીંયા સુધી રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.